ઇસ્કોનના હિન્દુ સંત ચિન્મય પ્રભુની ધરપકડ બાદ બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓમાં ભારે આક્રોશ ફેલાયો છે. સાથે જ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર વધી રહેલા હુમલાઓને લઈને હિન્દુ બચાવોના નારા સાથે અમદાવાદ સહિત ગુજરાતભરમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો જોવા મળ્યા છે. જેમાં હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા આશ્રમ રોડ ખાતે ધરણા પ્રદર્શન સહિત ઇસ્કોન ચાર રસ્તા ખાતે માનવ સાંકળ અને બાઇક રેલી યોજી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસાનો વિરોધ કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં અકસ્માતોની વણઝાર વચ્ચે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં વીએસ હોસ્પિટલ પાસે રાજસ્થાનની એસટી બસે 65 વર્ષીય આધેડને અડફેટે લેતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. આ એસટી બસ જોધપુરથી અમદાવાદ આવી રહી હતી. તે સમયે વીએસ હોસ્પિટલ નજીક બસના ડ્રાઈવરે એક્ટિવા ચાલક મયંક શાહને અડફેટે લેતા તેમની પર બસનું ટાયર ફરી વળ્યું હતું. અકસ્માતની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આધેડને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ડ્રાઈવરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બીઝેડ ગ્રુપના 6,000 કરોડના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેના મળતિયાઓ સામે 27 નવેમ્બરના રોજ ફરિયાદ દાખલ કરી છે. ત્યારથી મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા પોલીસ પકડથી દૂર છે. ત્યારે હવે ધરપકડથી બચવા તેણે પોતાના એડવોકેટ મારફતે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન મેળવવા અરજી દાખલ કરી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી પર આવતીકાલે સુનાવણી હાથ ધરવામાં આવશે.